આવનારી અમુલ ચૂંટણી પહેલા અમૂલે દૂધના ખરીદ ભાવમાં દસ રૂપિયાનો વધારો અને દાણના ભાવમાં પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. સાત લાખથી વધુ પશુપાલકોને ફાયદો થશે, પરંતુ શું આ રાજકીય રણનીતિ છે? એક જૂનથી લાગુ થતા આ ફેરફારોની પાછળનું સત્ય જાણવા જોડાયેલા રહો.
જી, આજે દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે અને ખાત એમાં દાણમાં ઘટાડો કરવામાં આવ્યો છે, શું કહેશો?
અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત દાણમાં ભાવ ઘટ્યા હોય એવું તમે સાંભળ્યું નહીં હોય, જ્યારે દૂધના ભાવ વધારો આવે છે. દાણમાં અમે પ્રતિ બેગે સિત્તેર કિલોના દાણની બેગમાં લગભગ પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે અને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે આઠસો પંચાવનથી વધારીને આઠસો પાંસઠ આપવામાં હવે આવશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે એનાથી?
સાડા છથી સાત લાખ પશુપાલકોને ત્રણેય જિલ્લા મળીને થશે.
ઓકે, ચાલશે.
જોવા જઈએ તો કશોય નહીં, પણ અમારા પશુપાલનના ધંધા પર, ખેડૂતો, ફાર્મરો પર મોટો ઇફેક્ટ પડે એવો વિષય છે.
હમ.
સૌ પ્રથમ વખત અમૂલ ડેરીએ ઇતિહાસમાં પહેલીવાર દાણના ભાવ ઘટાડ્યા અને દૂધના ભાવ દસ રૂપિયા કિલો ફેટે ઘટા વધાર્યો, એ બહુ મોટી વાત છે. પહેલી વાર એવું બની રહ્યું છે કે દાણમાં એક ગુણે પાંત્રીસ રૂપિયાનો એક જ હાથે ઘટાડો કર્યો છે અને દૂધમાં દસ પૈસાનો વધારો કર્યો
હા.
કિલો ફેટે.
હા, પહેલા કેટલો ભાવ મળતો હતો, હવે કેટલો ભાવ ચૂકવાશે?
પહેલાં ભેંસના દૂધમાં ત્રેપન રૂપિયા ચુમ્માલીસ પૈસા પ્રતિ લીટર હતા, હવે જે વધશે એમાં દસનો વધારો સાથે વધશે.
હમ. કેટલા પશુપાલકોનો ફાયદો થશે?
સાત લાખ પશુપાલકોને ફાયદો થશે, ત્રણેય જિલ્લાઓમાં થાય, આણંદ, ખેડા અને મહીસાગર સાથે.
અત્યારે દૂધની આવક કેવી છે?
દૂધની આવક આ ભરપૂર ઉનાળા વચ્ચે પણ અમે દૂધની આવક લેવામાં, સંપાદન કરવામાં અગ્રેસર રહ્યા છે, કેમ કે અઠ્યાવીસ લાખથી ત્રીસ લાખ લીટર દૂધ ગઈ સાલ કરતાં પણ આ વખતે ઉનાળામાં આ ટાઈમે વધી રહ્યું છે.
પશુપાલકોની શું માંગણીઓ છે?
પશુપાલકોની માંગણીઓ જે કંઈ હતી અમે સાંભળી છે સારી રીતે અને નિકાલ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે.
કઈ મુખ્ય સમસ્યાઓ શું છે પશુપાલકોને?
મુખ્ય સમસ્યાઓ ઘાસચારાની હતી, એમાં અમે ટીએમઆર ચાલુ કર્યું, જે ઘાસની બેગો પચીસ કિલો, એમાં સૂકું ઘાસ, લીલું ઘાસ અને અમારું મિનરલ એર થઈ અને પચીસ કિલોની બેગ બનાવી છે, જે રોજનું પ્રોડક્શન લગભગ ચાલીસ ટન જેવું અમારે મોગર અને ઓડ ખાતે થઈ રહ્યું છે.